નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 4ના ગણિત વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 4ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1 અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. નંબર 1, 3 વર્ષના મહિનાની સંખ્યા ખાલી જગ્યા થાય 36. નંબર 2, ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો ગુણાકાર 12 થાય, 2 અને 6. નંબર 3, બે ભેંસના આઠ પગ અને 12 ભેંસના ખાલી જગ્યા પગ 48. બી, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, વાંદરો એક સાથે ત્રણ કૂદકા કૂદે છે, તો 33માં, 39માં અને 45ની સંખ્યા માટે કૂદકાની સંખ્યા શોધો. તો અહીંયા આપણે કૂદકાની સંખ્યા શોધેલી છે 11, 13 અને 15. નંબર 2, તારા 32 મણકાનો ઉપયોગ કરી એક માળા બનાવે છે, તો તે 128 મણકા અને 224 મણકાનો ઉપયોગ કરી કેટલી માળા બનાવી શકે? તો કે 128 મણકા અને 224 મણકાનો ઉપયોગ કરી ચાર અને સાત માળા બનાવી શકે. નંબર 3, આધ્યાએ એક પુસ્તક 165 રૂપિયામાં ખરીદ્યું. તેણીએ આવા 15 પુસ્તકો ખરીદ્યા, તો દુકાનદારને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે 2475. પ્રશ્ન 2 એ, દાખલા ગણો, બેમાંથી કોઈ પણ એક, જેમના ગુણ 3. નંબર 1, એક પેન્સિલની કિંમત 8 રૂપિયા હોય તો 320 પેન્સિલ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો 2560 રૂપિયા. નંબર 2, 100 ગ્રામ આદુનો ભાવ 20 રૂપિયા હોય તો 500 ગ્રામ આદુ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો કે 100 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 નંબર ઉપર. બી, સૂચના પ્રમાણે દાખલો ગણો, જેમના ગુણ 2. જોઈએ, 8000 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ? તો કે 100 ગ્રામ એટલે 1 કિલોગ્રામ, તો 8000 ગ્રામે 8 કિલોગ્રામ. સી, યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સ કરો, જેમના ગુણ 2. નંબર 1, ગાડીનું અંદાજિત વજન 9 કિલોગ્રામ. નંબર 2, તરબૂચનું અંદાજિત વજન 2 કિલોગ્રામ. પ્રશ્ન 3માં 1, નીચે આપેલ આકૃતિનો રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, જેમના ગુણ 3. બેના છેદમાં ચાર એટલે એકના છેદમાં બે. નંબર 2, બેના છેદમાં આઠ એટલે એકના છેદમાં ચાર. નંબર 3, એકના છેદમાં ત્રણ, એક તૃતીયાંશ.
પ્રશ્ન 3 એમાં 2, અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવવો, જેમના ગુણ 2, 1/2, 3/4. પ્રશ્ન 4 એ માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, મનોજ એક લંબચોરસ દોરે છે. તેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી છે. જો પહોળાઈ 25 સેમી હોય તો તેની પરિમિતિ કેટલી થાય? અહીં તમને ગણતરી કરીને આપેલ છે, એટલે કે 150 સેમી લંબચોરસની પરિમિતિ થાય. નંબર 2, જો મનન આ ખેતરના બે ચક્કર મારે તો તે કેટલું અંતર કાપે? 108 મીટર. નંબર 3, એક ચોરસ બાગની લંબાઈ 130 મીટર છે અને બાગની ફરતે ત્રણ હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? તો 1560 મીટર જેટલો. પ્રશ્ન 4 બી, નીચે આપેલ પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 2. નંબર 1, એક લંબચોરસની લંબાઈ 15 સેમી અને પહોળાઈ 12 સેમી હોય તો તેની બધી બાજુઓના માપનો સરવાળો કેટલો થાય? 54 સેમી. નંબર 2, 6 સેમી લંબાઈવાળા ચોરસની સીમા અને હદનું માપ શું થશે? 24 સેમી. પ્રશ્ન 5 એ, પરિકરની મદદથી 4 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરો, જેમના ગુણ 2. તો આ રીતના 4 સેમીવાળું. પ્રશ્ન 5 બી, નીચે આપેલી આકૃતિના આધારે જવાબ આપો, જેમના ગુણ 2. નંબર 1, રેખાખંડ ઓપીનું માપ 2 સેન્ટીમીટર. નંબર 2, ત્રિજ્યાનું નામ જણાવો, તો OP. પ્રશ્ન 6 એ સંખ્યા આધારિત પેટર્ન પૂર્ણ કરો, કોઈ પણ બે, જેમના ગુણ 4. જોઈએ નંબર 1, 784, 786, 788, તો 790, 792, 794. નંબર 2, 15, 16, 18, 24, 31, 40, 51, 64. નંબર 3, 3, 6, 12, 24, 48, 96. નંબર 2, 100, 80, 60, 40, 20, 0. પ્રશ્ન 6 બી, આકારો આધારિત પેટર્ન પૂર્ણ કરો, જેમના ગુણ 2. આ રીતના તમારે આકારો આધારિત પેટર્ન પૂર્ણ કરવાની છે. પ્રશ્ન 7 એ, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ 3. નીચેના કોષ્ટકમાં અઠવાડિયા દરમિયાન એક રમકડાની દુકાનથી વેચાયેલા રમકડા આપેલ છે, તે પરથી પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, એક અઠવાડિયામાં કુલ કેટલા રમકડા વેચાય છે? તો 122 રમકડા. નંબર 2, સૌથી વધુ રમકડા મંગળવારે વેચાયા છે, સાચું કે ખોટું? તો ખોટું. નંબર 3, સૌથી ઓછા રમકડા કયા દિવસે અને કેટલા વેચાયા છે? તો કે બુધવારે 5 રમકડા. નંબર 4, રવિવાર અને શનિવારે વેચાયેલા રમકડાનો તફાવત કેટલો છે? 5 રમકડા. નંબર 5, કયા દિવસે સરખી સંખ્યામાં રમકડા વેચાયા છે? મંગળવાર અને શનિવાર તથા શુક્રવાર અને રવિવાર સરખી સંખ્યામાં રમકડા વેચાય છે. પ્રશ્ન 7 બી, નીચે આપેલા વર્તુળ આધારે આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 2.
નંબર 1, કેટલા બાળકોને પાણીપુરી ખાવી ગમે છે? અડધા. નંબર 2, પિઝા કેટલા બાળકોને ખાવા ગમે છે? એક ચતુર્થાંશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.